કેશોદના ફાગડી ગામે બંધ મકાનમાં તસ્કરોએ કર્યો હાથ ફેરો. ફાગડીવાડી વિસ્તારમાં સોનાના દાગીના, રોકડા રૂપિયાની ચોરી થયાની કેશોદ પોલીસે તપાસ હાથ ધરી. કેશોદ આસપાસના વિસ્તારોમાં ખેતરોમાં ખેતીના સાધનો ઉપરાંત ઇલેક્ટ્રિક વાયર, કેબલ, સ્ટાર્ટર જેવી વસ્તુઓની ચોરીની ઘટનાઓ છેલ્લા 2 માસથી છાસવારે બની રહી છે. કેશોદના ફાગડી ગામે વાડી વિસ્તારમાં બંધ મકાનમાં તાળા તોડી અજાણ્યા તસ્કરોએ સોનાના દાગીના અને રોકડા રૂપિયાનો હાથફેરો કરી નાસી ગયાની ફરિયાદ કેશોદ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. કેશોદના ફાગડી ગામે રહેતા ઝરીનાબેન કાસમભાઈ ડોબાણીની 30 વીઘા ખેતીની જમીન એરપોર્ટ પાછળ આવેલી છે. રહેણાંક મકાનમાં ઝરીનાબેન અને મોટો પુત્ર સુલતાનભાઈ રહેતા હતા, પરંતુ ગત તારીખ 29/8/2024ના રોજ સુલતાનભાઈ કાસમભાઈ ડોબાણીને હાર્ટ એટેક આવતા દુઃખદ અવસાન થયું છે. ઝરીનાબેન કાસમભાઈ ડોબાણી પોતાના નાના દીકરા જુલ્ફિકાર કાસમભાઈ ડોબાણી સાથે મગફળી ગામે રહેવા આવી જતા વાડીએ મકાનમાં તાળા માર્યા હતા. ઝરીનાબેન કાસમભાઈ ડોબાણીની ખેતીની જમીનનું ખેતીકામ સંભાળતા ખાખાભાઈ મેઘાભાઈ મહિડાએ સવારે વાડીએ ચોરી થયાનું જણાવતા ઝરીનાબેન પોતાના નાના દીકરા જુલ્ફિકાર સાથે વાડીએ જતા મકાનના તાળા તોડી અંદરના ભાગમાં સામાન વેરવિખેર પડ્યો હતો. કબાટના દરવાજા ખુલ્લા હતા. ઝરીનાબેન કાસમભાઈ ડોબાણીનો મોટો દીકરો સુલતાનભાઈ ખેતીની ઉપજ અને પૈસાનો હિસાબ રાખતા હોય રોકડા રૂપિયા કબાટમાં રાખ્યા હતા, પરંતુ 2 દિવસ પહેલા અચાનક તેઓનું મૃત્યુ થતાં રોકડા રૂપિયા કેટલા હતા તેમની ચોક્કસ માહિતી નથી. સોનાની વીંટી કિંમત રૂપિયા 35,000, સોનાના ચેઇન નંગ 2 કિંમત રૂપિયા 60,000 મળી કુલ રૂપિયા 95,000ના દાગીના, રોકડા રૂપિયાની અજાણ્યા શખ્સો દ્વારા ચોરી કર્યાની ફરિયાદ કેશોદ પોલીસ સ્ટેશનમાં નોંધાવા પામી છે. In charge police inspector SK Mehta, surveillance સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલ રવિભાઈ જગદીશભાઈ ધોળકિયા, કરણભાઈ ભાટિયા દ્વારા લિસ્ટેડ તસ્કરોની ખાનગી રાહે તપાસ અને ટેકનોલોજી દ્વારા માહિતી મેળવી અજાણ્યા તસ્કરોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.